એટલે કદાચ આજે જે જગ્યાએ કદાચ જે પ્રોગ્રામ હોય કે ના હોય, મારો ઠાકર જાણે ને વચન આલ્યું એટલે પ્રોગ્રામ હોય જ તે ભાઈ. કારણ કે એના ઉમરો દુબળાશ આવે એ મને પાલવો નહીં. અને હું વિચાર્યા વગર વાયદા એટલા જ કરું કે મારેથી થાય અને તારી પ્રજાએ પાલવી, આવું મેં કીધું હે ભાઈ. ભાન ભૂલીને બિપિનભાઈ વાત નહીં કરતો. અને મેં પહેલા કીધું કે મારી વસ્તી છે અને જગત તો કહેતું હોય હવની વસ્તીને હવ ખમા કે, પણ મેં ચારણ ગઢવી માલધારી ની વસ્તી હાટું કદાચ આ કાયાના કટકા કર્યા. એટલે એ માયલો એક છે ભાઈ. શું કહું ગોવિંદભા, નહીં તો એવું નહીં કે એ મારે સામું ગાતો હોય ને વાહ વાહ કરું કે આજ એમનો અવાજ સાંભળ્યો ભાઈ, તો મને મારો કવિરાજ સાંભળ્યો ભાઈ. શું કહું ભાઈ? ભાઈ એટલે તીર છૂટી ગયું હોય તો એ પાછું આવતું નહીં, પણ જે કદાચ લાડ વળોમણા તમે કરો હો ભાઈ, કદાચ દુનિયાના ઈર્ષા આવે ને કદાચ તમને કંઈક ઘોઘરામાં પઈ દે, કદાચ ઘરે ના પોકન, જો કદાચ એ ઉલટી કરાવીને બહાર ના કાઢી નાખું હું ધરમ મટી જાઉં. શું કહું બિપિનભાઈ? કારણ કે ફાંકા ફોજદારી મેં નહીં કરી કોઈ દાડો, અને હું બોલું એ બન્યાવાનું રહેતો નહીં ભાઈ. એટલે કદાચ મારો કવિરાજ, મેં કીધું આંખું બંધ કરીને રળજો ભલા માણસ, કારણ કે તમારે ખાલી માયક જ ચાલવાનું, રળવા માર ઉતરવાનો ભાઈ. કીધું તું પિન્ટુભાઈ, એક વરા મોર કદાચ જો તમને દુનિયા બજારમાં કદાચ ઓળખાણ ના પાડ દો એટલે હું ધરમ. એટલે સારું હોય, નામના હોય, મોટો સુરનો જાણકાર હોય, ગવૈયો હોય, ગવૈયો તો કહેવાય ને, પણ એની પાસે કલા એ ગવૈયો કહું અમારી ભાષામાં. શું કહું? એટલે એને તો હવ કે ભાઈ ફલાણા ભાનું તો નામ છે ને તમને મજા, પણ માઇક હાથમાં આવ્યું હોય.